નમસ્કાર. દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડ સામે આવ્યા બાદ એક પછી એક એમ કુલ 3 પોલીસ ફરિયાદો નોંધાઈ છે, જેમાં અત્યાર સુધી 2 તત્કાલીન ટીડીઓ, એકાઉન્ટન્ટ સહિત 10 જેટલા કર્મચારી, અધિકારી તેમજ એજન્સી ધારકોમાં મંત્રીપુત્રો બળવંત ખાબડ, કિરણ ખાબડ સહિત કુલ 14 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે કેસની તપાસમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં ડેપ્યુટી ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ કોઓર્ડિનેટર તેમજ વર્ક મેનેજરની ફરજ ઉપર રહેલા હમીદ અલી આલમની પણ સંડોવણી સામે આવી હતી, જેમાં મનરેગા યોજનામાં કામો અધૂરા અને કામો કર્યા વગર બારોબાર નાણાં એજન્સીના નામ ખાતામાં જમા થયા હતા. એજન્સી ધારકો અને અધિકારીઓ મિલીભગતથી ગ્રામજનોને રોજગારી અપાતી યોજનામાં કરોડો રૂપિયા ભ્રષ્ટાચારીઓએ બારોબાર સગે વગે કરી નાખ્યા છે. ત્યારે હમીદ અલી આલમ દ્વારા આ કૌભાંડ આચરનારાઓને સીધી કે આડકતરી રીતે મદદ કરી હોવાનું સામે આવતા પોલીસે તમામ પુરાવાના આધારે હમીદ અલી આલમની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી પોલીસે રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે તપાસ દરમિયાન વધુ ખુલાસા થઈ શકે છે તેવી શક્યતાઓ રહેલી છે.
Okay sir. જી સર.
મનરેગા લગતના કેસમાં જિલ્લા પંચાયત તરફથી બી ડિવિઝન પોસ્ટે ખાતે જે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં અગાઉ 14 જેટલા આરોપી અટક થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ અન્ય બે ફરિયાદ પણ દાખલ થઈ હતી. આ તપાસના સિલસિલામાં તપાસ દરમિયાન મળેલા આધાર પુરાવા આધારે DRDA કચેરીમાં કામ કરતા હમીદ અલી આલમ, કે જેઓ જે તે સમયના ડેપ્યુટી ડીપીસી હતા અને વર્ક મેનેજર તરીકે પણ ફરજ નિભાવતા હતા, તેમનો ગુનાહિત રોલ જણાયા હતા, તેમની અટક કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા તેમને દિન 4ના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. તપાસ એ બાબતે ચાલુ છે.